રાજ્યમાં અનેક પંથકોમાં માવઠાથી ખાસ કરી અને ખેતીને મોટું નુકસાન થયું. ખેડૂતોને ફરી નુકસાની ભોગવવાનો વારો આવ્યો. Tapi માં કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામીતે કેટલાક અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. સોનગઢ તાલુકાના ટોકરવા ગામે નુકસાની અંગે નિરીક્ષણ કર્યા બાદ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી. જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ચર્ચા કરી નુકસાની અંગે તાગ મેળવ્યો અને તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી.
કલેક્ટર કચેરીની અંદર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અન્ય અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ સાથે પણ બેઠક કરી, સમીક્ષા કરીને એનો પૂરો હજુ પણ વ્યવસ્થિત રીતે સર્વે કરાવીશું. પણ જેટલા પણ જે આંકડા આવ્યા છે એના આધારે ઘણું મોટું નુકસાન છે અને એ જે નુકસાન છે એ આવતીકાલે ચોક્કસ રીતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને